શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. આપણા હિન્દુ ધર્મમાં દરેક મહિના કે પછી દરેક ઋતુ પ્રમાણે તહેવારો ઉજવવામાં આવે છે અને આ દરેક તહેવારોની ઉજવણી પાછળ કંઈક ને કંઈક ધાર્મિક કે પછી વૈજ્ઞાનિક અથવા તો કંઈક આપતા માર્ગ સંદેશાઓ છુપાયેલા હોય છે. આપણી ભારતીય સંસ્કૃતિ એ દરેક તહેવાર ઉજવવા પાછળ કંઈક કારણ જણાવે છે. આપણે વર્ષોથી સાંભળતા આવીએ છીએ કે ચૈત્ર માસ શરૂ થઈ ગયો છે, મીઠું એટલે કે નમક ન લેવું. ચૈત્ર માસમાં નમક ન લેવું જોઈએ અને શક્ય હોય તો નમકનું સેવન પણ ન કરવું જોઈએ. પરંતુ ચૈત્ર માસમાં શા માટે નમક ખરીદવાની કે પછી આહારમાં ઉપયોગમાં લેવાની મનાઈ કરવામાં આવે છે? આપણે જાણીએ છીએ કે તેની સાથે સંકળાયેલા ધાર્મિક તેમજ વૈજ્ઞાનિક માન્યતાઓ શું છે. ચૈત્ર માસથી સંવતની પણ શરૂઆત થાય છે. આ માસમાં ખાસ જલદાનનો મહિમા છે. જીવ માત્રને ચાર માસ સુધી જળનું દાન કરવાનો અનેરો મહિમા છે. ચૈત્ર માસમાં ભગવાન રામ, ભગવાન મત્સ્ય અને હનુમાન જયંતિ અને મા ભવાનીનું પ્રાગટ્ય પણ આવે છે. ચૈત્ર મહિનામાં ભક્તો નવરાત્રિનું અનુષ્ઠાન કરે છે. ચૈત્ર માસ સાથે અલુણા વ્રત પણ સંકળાયેલ છે. આ વ્રત ચૈત્ર સુદ બીજથી સાતમ સુધી કરવામાં આવે છે. સ્નાનની વિધિ પૂર્ણ કરી, મહાદેવની પૂજા કરી અને અરુણા વ્રતની વાર્તા સાંભળવાનો અનેરો મહિમા છે. અને કહેવાય છે કે અલુણા વ્રત કરવાથી સૌભાગ્ય અખંડ રહે છે. આ અલુણા વ્રત સાથે સંકળાયેલ પૌરાણિક કથા ઓખા અને અનિરુદ્ધની કથા સાથે સંકળાયેલી છે. આ પૌરાણિક કથા છે કે જ્યારે ગણપતિ અને ભગવાન શિવનો પ્રસંગ જાણીતો છે કે શિવજી સમાધિમાંથી જાગી અને કૈલાસ પર્વત પર આવે છે ત્યારે પાર્વતીજી સ્નાન કરતા હોય છે અને ગણેશજી અને ઓખા ત્યાં બહાર ચોકી કરતા હોય છે. ભગવાન શિવનું રૂપ જોઈને ઓખા ગભરાઈને મીઠાની કોઠીમાં સંતાઈ જાય છે અને ગણેશજી ભગવાન ને બહાર રોકી લે છે. ત્યારબાદ શંકર ભગવાન ગુસ્સામાં આવીને ગણેશજીનું મસ્તક ધડથી અલગ કરી દે છે અને જ્યારે માતા પાર્વતીને આ વાતની જાણ થાય છે ત્યારે તેઓ અતિ ક્રોધિત થઈ જાય છે અને ભગવાન શિવ ત્યારે કહે છે કે બહાર જઈને જે સામું મળશે તેનું મસ્તક છેદી ગણપતિના ધડ સાથે બેસાડી તેને સજીવન કરી દઈશ. ત્યારબાદ પાર્વતીજી ઓખાને બોલાવતા ઓખા આવે છે અને મીઠાની કોઠીમાંથી બહાર આવીને પાર્વતીજીએ ઓખાને ઠપકો આપે છે કે ભાઈને મૂકીને તું એકલી છુપાઈ ગઈ, મેં તને શ્રાપ આપો કે શરમથી તારો દેહ મીઠામાં સળગી જજો. ચૈત્ર માસમાં કોઈ મીઠું ખાશે નહીં અને ખાશે તો તે રાક્ષસ કુળમાં અવતાર લેશે. આમ માતા પાર્વતીએ ઓખાને આપેલ શ્રાપના કારણે આપણા હિન્દુ ધર્મમાં ચૈત્ર માસમાં મીઠું ખાવાની મનાઈ કરવામાં આવી છે. હવે આપણે જાણીએ વૈજ્ઞાનિક કારણ વિશે. તો આયુર્વેદમાં એવું જણાવે છે કે ચૈત્ર મહિનામાં મીઠું ન ખાવું જોઈએ. આયુર્વેદમાં પાંચ પ્રકારના મીઠાની વાત કરવામાં આવી છે અને આ પાંચેય પ્રકારના મીઠાનું સેવન ચૈત્ર માસમાં ન કરવું જોઈએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોઈએ તો મીઠામાં સોડિયમ અને ક્લોરીન હોય છે. આપણે જાણીએ છીએ કે પાણીમાં નમક નાખવામાં આવે અને તે પાણી અને મીઠા વગરના પાણીને સૂર્યપ્રકાશમાં રાખવામાં આવે તો જે પાણીમાં મીઠું નથી તે પાણીનું જલ્દી બાષ્પીભવન થાય છે અને મીઠાવાળા પાણીમાં સોડિયમ અને ક્લોરીનની હાજરીના કારણે તેનું જલ્દી બાષ્પીભવન થતું નથી. આમ પાણીમાં મીઠાનું મિશ્રણ થવાથી પાણી ભારે થઈ જાય છે. આપણે જ્યારે મીઠું ખાઈએ છીએ અને પરસેવો થાય છે તો તેમાં પણ પાણી હોય છે. પરસેવામાં જ્યારે મીઠાની માત્રા વધારે થઈ જાય છે તો તે પરસેવાનું બાષ્પીભવન થતું નથી અને પરસેવામાં બેક્ટેરિયા પોતાનું ઘર બનાવી લે છે અને ચામડીના રોગો થવાની શક્યતા ખૂબ જ વધી જતી હોય છે. એટલે જ આયુર્વેદમાં જણાવવામાં આવ્યું છે કે ચૈત્ર માસમાં ગરમીનું પ્રમાણ વધારે હોય છે એટલે મીઠાનું સેવન ન કરવું જોઈએ.
આપણે જોયું હશે કે કંઈ પણ વસ્તુ રાંધવામાં મીઠું નાખવામાં આવે તો તે જલ્દી રંધાઈ જાય છે, કેમ કે મીઠું પાણીમાં નાખો એટલે પાણીની ઉષ્ણતામાન વધી જાય છે અને ખોરાક જલ્દી રંધાઈ જાય છે. આ જ વાત શરીરમાં પણ લાગુ પડે છે. મીઠું ખાવાથી શરીરમાં રહેલા પાણીની ઉષ્ણતા વધી જવાના કારણે પિત્તની બીમારીઓ થવાની સંભાવના રહે છે. એટલા માટે જ આપણા આયુર્વેદમાં હજારો વર્ષો પહેલાં જણાવવામાં આવ્યું છે કે ચૈત્ર માસમાં મીઠું ન ખાવું જોઈએ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.